સુરત શહેર અને જિલ્લામાં આવેલા તમામ બ્રિજોની એક દિવસીય ડ્રાઈવ યોજીને ચકાસણી કરવાનો આદેશ આપતા જિલ્લા કલેક્ટર જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને શહેર જિલ્લાના બ્રિજોની વર્તમાન સ્થિતિ અંગે સમીક્ષા બેઠક મળી. જરૂર જણાય તો જ તે બ્રિજોને બંધ કરવાની સૂચના આપતા જિલ્લા કલેક્ટર. સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષ સ્થાને સુરત શહેર અને જિલ્લામાં આવેલા બ્રિજોની સ્થાપના સમય તેમજ હાલની પ્રવર્તમાન પરિસ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી શ્રી દ્વારા તમામ જિલ્લાના કલેક્ટરશ્રીઓને તાજેતરમાં વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા બ્રિજ જેવી ઘટના ન બને તે માટે સૂચનાઓ આપતા સુરત કલેક્ટરશ્રીએ તાકીદની બેઠક યોજી સંબંધિત અધિકારીઓને સૂચનાઓ જારી કરી હતી. જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાયેલી બેઠકમાં જિલ્લા કલેક્ટરે એક દિવસીય ડ્રાઈવ યોજી તમામ ઓવરબ્રિજો, નાળા અને ઓવરપાસ જેવા પુલોનું તાત્કાલિક ટેસ્ટિંગ, સ્ટ્રક્ચરલની ચકાસણી કરવા માટે નેશનલ હાઈવે ઓથોરિટી, મેટ્રો, માર્ગ અને મકાન વિભાગ, રેલવે, સુરત મહાનગરપાલિકા, સુડા, રાજ્ય તથા પંચાયત વિભાગના અધિકારીઓને નિર્દેશ આપ્યો હતો. સાથે પ્રાંત અધિકારી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, મામલતદારશ્રીઓ પણ તેમના વિસ્તારના બ્રિજોની ચકાસણી કરવા જણાવ્યું હતું. આ સંદર્ભે સુરત જિલ્લામાં આવેલ તમામ પુલોનું તકનીકી રીતે વિશ્લેષણ થાય તેમજ અન્ય જોખમકારક સંકેતોની ઓળખ કરી જરૂરી સુધારાત્મક પગલાં લેવા સૂચના આપી હતી. જરૂરત જણાય તો તકેદારીના ભાગરૂપે આવા બ્રિજોને બંધ કરવા સૂચના આપી હતી. નેશનલ હાઈવે ઓથોરિટી, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ તથા પંચાયત હસ્તકના દરેક પુલ માટે પુલની વર્તમાન સ્થિતિ ચકાસણી કરી એક દિવસમાં સ્ટેટસ રિપોર્ટ સબમિટ કરવા જણાવ્યું હતું. આ તકે તમામ અધિકારીઓએ તેમના વિભાગ હેઠળના બ્રિજોની વર્તમાન સ્થિતિ અંગેની વિગતો રજૂ કરી હતી. બેઠકમાં સુડાના મુખ્ય કારોબારી અધિકારી શ્રી કે એસ વસાવા, નિવાસી અધિક કલેક્ટર શ્રી વિજય રબારી, માર્ગ મકાન, સ્ટેટ, પંચાયતના કાર્યપાલક ઇજનેરો, રેલવે, મેટ્રો, પોલીસ, નગરપાલિકાના પ્રાદેશિક અધિકારી, પ્રાંત અધિકારીઓ, મામલતદારશ્રીઓ, ચીફ ઓફિસરો, હાઈવેના અધિકારીઓ, ડીએફસીઆઈએલના પ્રોજેક્ટ ઓફિસર સહિતના અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.